નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ ચૌદ છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તો ચાલો આપણે વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. વરિયાળીના ભાવ આજ ટકેલા છે. ઊંચામાં પંદરસો ચાલીસનું નામ પડ્યું છે. એક વાહનનું નામ સત્તરસો પડ્યું હતું, પણ એ પેન્ડિંગ રહ્યું છે. અને ચાલો હરાજી જોઈ લઈએ, બરોબર. વાહનની આવક છે ત્રીસેક જેવા વાહન આવ્યા છે ટોટલ વરિયાળીના બધા થઈને. અને હરાજી અડધી બાકી છે અને અડધી આપણે પૂરી કરીને વીડિયો ઉતારી લીધો છે. ચાલો તારે જોઈ લઈએ.
અહીંયા આવી ગયા.
હાલ નિકુંજ બાર પચાસ, એ બાર પચાસ,
સારું છે, લેવા માંડ્યા.
એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી, એ પંચોતેર રૂપિયા બાર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ, એ તેરસો ને વીસ રૂપિયા વીસ રૂપિયામાં નિકુંજ કરો ભાઈ.
એમાં જ જવા દો ને. તેરસો ને વીસ.
ના ના, આજને પુત્ર.
કોનામાં છે?
એ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા ભાઈ તેરસો રૂપિયા, હા તેરસો રૂપિયા પેરોટ છે પેરોટ. એ તેરસો ભાઈ, એ પાંચ દસ પંદર પચાસ નો થાય હું નો બને. હાલો ભાઈ, એટલો બધો મોડો માલ છે જ નહીં. બાર પચાસ, એ બાર પચાસ ભાઈ બાર પચાસ ભાઈ બાર પચાસ બોલો કોઈને. એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું તેરસો પંચાણું રૂપિયા બાર પંચાણું તેરસો હાલ ભાઈ તેરસો, એ તેરસો રૂપિયા તેરસો રૂપિયામાં
તેરસો તેરસો.
એ અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ ભાઈ, એ અગિયાર પચાસ ભાઈ,
આઠ નંબર ભાઈ અપડાઉન લખ્યું છે.
એ અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ ભાઈ, એ અગિયાર પચાસ ભાઈ, એ અગિયાર પચાસ બોલો ભાઈ અગિયાર પચાસ, એ હા અગિયાર પચાસ, એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, એ બાર પિસ્તાલીસ,
દાણા છે ને ખેડૂત છે પાછા, જો ખેડૂત હારે જ છે.
એ બાર પિસ્તાલીસ બોલો નિકુંતા રે, એ બાર પિસ્તાલીસ માં જાય.
લાવો. બારસો ને પિસ્તાલીસ.
એ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા ભાઈ, એ તેરસો રૂપિયા બાર પચાસ કીધા ભાઈ.
હાલ બાર પચાસ કીધા બોલો પચાસ ની મોબાઈલ લાવો. એ બાર પચાસ એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ પિસ્તાલીસ પચાસ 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 પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એંશી રૂપિયા એંશી માં ચંદુ
કેટલા ને એસી રૂપિયામાં ચંદ્ર
એક નંબર કરજો.
હા, એટલામાં ઓલા એને ચા મોકલા. આ ચાર નંબર કેટલે ખાલી છે?
તેરસો ને એસી.
ત્રણ બાસકા ભરાય પ્રમાણે ત્રણ મણમાં ના મોકલાય.
તો તો ત્રણ મણમાં છૂટું ભરાય ના બાસકામ મેકાય, આ નો મુકાય.
એ અગિયાર
વાહન
હજારા વગરનું સારું
આ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા ભાઈ. આ તેરસો એ તેરસો રૂપિયા ભાઈ
ઓછી ખરાબ નીકળે એક ચાલુ બધી ગમે હાથ નાખ્યો.
તેરસો તેરસો બાબુલાલ પેરોટ છે. બાર પચાસ કીધા ભાઈ બોલો તો પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી પંચાણું તેરસો એ તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એ પચીસ પચીસ ભાઈ એ પચીસ બોલો તારે એ પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ધંધો કરવો.
ધમા પાણી પરબ ભાઈ આઠ નંબર
એકસો ને ચાલીસ રૂપિયા.
તેરસો ને ચાલીસ.
આમાં ભાવે લખો,
મોહભાઈ
ભાવેશ મગન લખો.
કાળો દાણો છે.
આઠ નંબરનો કાંટો
એ બારસો રૂપિયા બારસો રૂપિયા નીકળું બારસો રૂપિયા એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ.
નવા યાર્ડે હો, નવા યાર્ડે.
હવે આખો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર તેર પંચોતેર બોલો તારે એંશી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા ભાઈ ચૌદ વીસ
એસી ગયો ને
એકે બાજકામ કિલો મોડું નીકળે પાછું કાઢવાનું, ભૂકો નીકળે પાછું કાઢવાનું.
એ ચૌદ વીસ હજી દસ રૂપિયા લેવું છે. પચીસ ત્રીસ પાંત્રીસ એ ચાલીસ પિસ્તાલીસ એ પિસ્તાલીસ રૂપિયામાં ચંદુ.
ચૌદસો ને પિસ્તાલીસ.
હાલો ભાઈ પેન્ટિંગ,
ઊભું જ છે.
સુપર. હાલો એ પેન્ટિંગ છે ભાઈ.
એમ જ દેવાનું હે.
આના ચૌદ પિસ્તાલીસ ભાઈ એ પચાસ અને સોળસો કે ચંદુ પંચાવન સાઠ પાંચ એ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી હાલ ભાઈ પંચ્યાસી નેવું પંચાણું પંદરસો એ પંદરસો રૂપિયા ભાઈ.
મને આવડા લે.
એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા એ પચીસ રૂપિયા ભાઈ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ એ પંદર પિસ્તાલીસ પચાસ એ પચાસ પંદર પચાસ ભાઈ હાલ પચાસ પંચાવન
પંચાવન.
સોળસો એક,
સોળસો એક એ સોળસો એક એ સોળસો પાંચ સત્તરસો એક.
સત્તરસો એક.
સત્તરસો રૂપિયા પણ પેન્ડિંગ છે, પેન્ડિંગ.
લઈ આવ્યા પણ હોય. વસુ બાપુ નથી મારે.